તો જય માતાજી મિત્રો મિત્રો વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, તમને ખબર જ હશે કે ગીતાબાઈના ભાઈ મહેશભાઈ રબારીનું અવસાન થયું છે. ત્યારે મિત્રો, ગીતાબેન રબારી તેમના ભાઈ માટે જોરદાર ગીત ગાય છે, તે આ વિડીયોમાં આપણે જોવાના છીએ મિત્રો. તો મિત્રો, આ વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને તમે અમારી ચેનલ પર નવા હો તો અમારી ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરી દો અમારા નવા વિડીયો જોવા માટે. તો ચાલો જોઈએ મિત્રો વિડીયો.
કે મારો વીર નાનો ને નીંદરાડો, કે જાજી જોખમ વાળો માણારા, કે વીરની જાન ચાલી રે બાજારી, કિયો વે વાયરો કે માણારા, કે વીરની જાન ચાલી રે બાજારી, કે કિયો વે વાયરો કે માણારા, કે મારો વીર નાનો ને નખરાળો, ઈ જાજી જોખમ વાળો માણારા.